નવરાત્રિ નજીક આવી રહી છે અને આપણે કિચનમાં થોડી રાહત મળે તે માટે કાંઈક એવો નાસ્તો બનાવી અને રાખીએ કે જે એક મહિનાથી પણ વધુ સમય સુધી સ્ટોર કરી શકાય, તો આપણે નવરાત્રિ આરામથી સેલિબ્રેટ કરી શકીએ. તો તે માટે આજે આપણે બનાવશું મસાલા પૂરી. મસાલા પૂરી બનાવવા માટે સૌથી પહેલાં એક ચમચી મરીને અધકચરા ખાંડી લેવા, ત્યારબાદ એક ચમચી આખું જીરું લેવું અને તેને પણ અધકચરા ખાંડી લેવા. તો મરી મસાલા પૂરીમાં મરીનું પ્રમાણ તમે ઓછું કે વધારે તમારા હિસાબે લઈ શકો છો. હવે એક મોટો બાઉલ ઘઉંનો લોટ લેવો અને તેને ચાળી લેવો. તો ઘઉંનો લોટનું પ્રમાણ અહીં બસો ગ્રામ જેટલું છે. તો લોટને ચાળી લીધા બાદ તેમાં મસાલા એડ કરીએ. બે મોટી ચમચી લાલ મરચું પાવડર એડ કરીએ, અડધી ચમચી હળદર પાવડર એડ કરીએ. સારા કલર માટે તમે કાશ્મીરી લાલ મરચું પણ થોડું એડ કરી શકો છો. અડધી ચમચી હિંગ એડ કરીએ. તો આ પૂરીમાં હિંગનો ટેસ્ટ બહુ સારો આવતો હોય છે, એટલે મેં થોડી વધુ એડ કરી છે. હવે તેમાં વાટેલા મરી અને વાટેલા જીરું એડ કરી દઈએ. તો આ મસાલા પૂરીમાં ચપટી ગરમ મસાલો પણ એડ કરી શકાય, તો મેં થોડો એડ કર્યો છે, તમે તમારા હિસાબે ઓછું કે વધારે એડ કરી શકો. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીએ અને મીઠું સ્વાદ મુજબ એડ કરી દઈએ. તો બધા મસાલા એડ કર્યા બાદ હવે તેને લોટમાં સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેમાં બે મોટા ચમચા મોણ એટલે કે તેલ એડ કરવું અને તેને સારી રીતે મિક્સ કરી દેવું. તો આમાં મોણ થોડું વધુ એડ કરવામાં આવે છે, જેથી કરીને આપણી પૂરી ક્રિસ્પી બને છે અને સાથે સાથે લાંબા સમય સુધી તે ખરાબ પણ નથી થતી. તો મોણને સારી રીતે લોટમાં મિક્સ કરી દઈએ. બધા લોટ પર તેનું સારી રીતે કોટિંગ આવી જાય અને હાથમાં આ રીતે મુઠ્ઠીમાં બાઇન્ડિંગ આવે એટલું મોણ હોવું જોઈએ. હવે તેમાં પાણી એડ કરી અને તેનો ડો રેડી કરીએ. તો થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધવાનું છે, જેથી કરી અને લોટ નરમ ના થઈ જાય. તો મીડિયમ કઠણ લોટ બાંધવાનું છે. તેને લોટ બંધાઈ ગયો છે, તેને ઢાંકી અને વીસ મિનિટનો રેસ્ટ આપીએ. ત્યારબાદ ફરી એ લોટને થોડું મસળી લઈએ. હવે તેમાંથી એક મોટો લોયો લઈએ. તો અત્યારે હું સૌથી પહેલાં એક મોટી રોટલી વણીશ. મોટો લોયો લઈ અને તેને કોરા લોટમાં કોટિંગ કરી લઈએ અને ત્યારબાદ તેની એક મોટી રોટલી વણીએ. જો તમે ઈચ્છો તો નાના લોયા લઈ અને નાની નાની પૂરી વણી શકો, પણ હું મોટી રોટલી વણી અને તેને એક સરખા શેપમાં પૂરી આવે એ રીતે કટ કરીશ. તો આ રોટલી છે એ મેં પાટલા સાઇઝની વણી છે અને આ રોટલી પાતળી વણવાની છે, તો તમને જેટલી પાતળી પસંદ હોય એટલી પાતળી વણી શકો, પણ જાડી નથી વણવાની. તો મોટી રોટલી વણાઈ ગઈ છે. હવે કોઈ ગ્લાસ કે વાટકી જે ધારવાળી હોય તેના વડે આ રીતે પૂરીનો શેપ આપી દેવો. તો એક રોટલીમાંથી આ રીતે મેં પાંચ જેટલી મોટી પૂરી બનાવી લીધી છે અને વચ્ચે પણ થોડી જગ્યા છે, તો એક નાનું ઢાંકણ લઈ અને તેના વડે પણ મેં અહીં એક પૂરી આ રીતે કટ કરી લીધી છે, જેથી કરીને થોડી નાની પૂરી પણ રેડી કરી શકાય. તો આ નાની પૂરી છે જેમાંથી આપણે પકોડી ચાટ પણ બનાવી શકીએ. તો હવે આ બધી પૂરીને કોટનના કપડાં પર છૂટી છૂટી આ રીતે સૂકવી દઈએ. પંખા નીચે સૂકવવાની છે અને એકથી બે કલાક માટે સૂકવશું તો બધી પૂરી સારી રીતે ડ્રાય થઈ જશે. ત્યારબાદ તેને એક પ્લેટમાં લઈ લઈએ. તો જુઓ, બધી પૂરી સારી રીતે કડક અને ડ્રાય થઈ ગઈ છે. તો બધી પૂરીને પ્લેટમાં ભેગી કરી લઈએ. ગેસ ઓન કરી તેલને ગરમ કરવા મૂકીએ અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ત્યારબાદ તેમાં એક એક પૂરી એડ કરી અને તેમાં સમાય એટલી પૂરી તળી લેવાની છે. તો મીડિયમ આંચ પર આ પૂરીને તળાતા બેથી ત્રણ મિનિટ જેટલો જ સમય લાગે છે. તો પૂરીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી અને કાઢી લેવી. તો પૂરી તળાઈને રેડી છે, તેને એક પ્લેટમાં લઈ લઈએ. તો તૈયાર છે મરી મસાલા પૂરી. ખૂબ જ ટેસ્ટી લાગે છે, ચા જોડે ખાઈ શકાય છે અને તેની પકોડી ચાટ પણ બનાવી શકાય છે. રેસીપીનો વીડિયો પસંદ પડ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. યુટ્યુબમાં Rashmi pomal kitchenને સબસ્ક્રાઈબ કરજો અને જો તમે ફેસબુકમાં જોતા હો તો Rashmi pomal kitchenને ફોલો કરજો.